mahesana મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ આજે કમિશનર ravindrakhatale દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે આ બજેટમાં છેલ્લા વર્ષે રજૂ કરવામાં આવેલા બજેટની તુલનામાં ત્રણસો પંચ્યાસી ટકા વધારો જોવા મળ્યો છે. તો કમિશનર ravindrakhatale એ બજેટની રજૂ કરતા જણાવ્યું કે મહાનગરપાલિકામાં નવા ભળેલા ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે વિશેષ યોજનાઓ તૈયાર કરવામાં આવી છે. આ યોજનાઓમાં મુખ્યત્વે આંગણવાડી અને હેલ્થ સેન્ટર માટે ફંડની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત વરસાદી પાણીના નિકાલ માટે પણ વિશેષ પ્રયાસો કરી વોટર મેનેજમેન્ટ અને ફ્લડ કંટ્રોલ માટે નવું પ્રોજેક્ટ કાર્યરત કરવામાં આવશે. તો પ્રથમ બજેટની પ્રસ્તુતિ વખતે મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ અને રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક ઉપસ્થિત રહ્યા હતા, જેમણે બજેટ પર અભિપ્રાય આપતા આ યોજનાઓને મહાનગરપાલિકા માટે મહત્વપૂર્ણ ગણાવ્યું. આ બજેટમાંથી મહેસાણા શહેરની વિકસિત અને સુસંગત નગરપાલિકા બનાવવા માટે કઠોર પ્રયાસો કરવામાં આવશે.
આજે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઐતિહાસિક એવું પ્રથમ બજેટ અમે રજૂ કર્યું છે. એમાં સમગ્ર મહાનગરનો કઈ રીતે વિકાસ થાય વિકાસ થાય એમાં આંતરમાળખાકીય સુવિધાઓ છે, ભૌતિક સુવિધાઓ છે, તેમજ બ્યુટિફિકેશનના કામો લીધા છે. સિનિયર સિટીઝન હોય, સ્કૂલ હોય, આંગણવાડી હોય અથવા હેલ્થ સેન્ટર હોય. આપણે આ જે નવા ગામડાઓ એડ થયા છે, આ ગામડાઓમાં પણ storm water line, gutter line, drainage line, water સપ્લાયની સ્કીમો આ બધી અમલમાં મુકાય, તેમજ સ્વચ્છતા માટે એસટીપી પ્રોસેસિંગ પ્લાન્ટ છે. આ સમગ્ર એંગલથી આ બજેટ બનાવવામાં આવેલું છે.
સાહેબ, કેટલા ટકાનો વધારો ગયા વર્ષ કરતા છે અને કયા કયા વિકાસના કામો કયા વિસ્તારમાં કરાશે ખાસ?
લગભગ ત્રણસો પંચ્યાસી ટકાનો વધારો આ બજેટમાં આપણે કર્યું છે અને એમાં દરેક વિસ્તારનો સર્વાંગીણ વિકાસ થાય એને આપણે ધ્યાનમાં રાખેલું છે.